જ્યારે બિરસા મુંડાને સાકડોમાં જંજીરોમાં લઈને કોર્ટ તરફ અંગ્રેજી હુકુમતના સૈનિકો જઈ રહ્યા હતા ત્યારે એમને ખબર પડી કે વિસ્તારના લોકોને કે આજે બિરસા મુંડાને રોડ પરેડ કરાવીને કોર્ટમાં લઈ જવાના છે ત્યારે તે જમાનામાં કોઈ પણ સંદેશા વ્યવહાર વગર હજારો લોકો રોડ પર ઉમટી પડ્યા અને જે અંગ્રેજોએ ધાર્યું હતું

કુલ ગુલામ જિંદાબાદના નારા સાથે એમણે લડત ચાલુ કરી ત્યારે ત્યાંની હિલ ઘાટી પર એમણે આવી જાહેર સભા હતી એ જાહેર સભામાં અંગ્રેજી હુકુમતે ચારો તરફથી ઘેરી લીધા ગોળીપાર કર્યો અને ગોળીપારના અંતે 400 થી વધારે લોકો અંધિસ્ફોટ ત્યાં મરી ગયા અને કેટલાક યોદ્ધાઓ ઘાયલ હતા એમને પહાડોથી નીચે ફેંકી દેવામાં આવ્યા કેટલાક લોકોને જીવિત કાટી દેવામાં આવ્યા થતાં બિરસા મુંડા ડર્યા નહીં અને અંગ્રેજો સામે લડતા રહ્યા અને બિરસા મુંડાને પકડીને જેલમાં લઈ જવામાં આવ્યા ત્રણ માર્ચ ત્રણ માર્ચ ના રોજ બિરસા મુંડાને ધરપકડ કરવામાં આવી ત્રણ મહિના અંગ્રેજી શાસનની એવી જેલમાં એમને રાખવામાં આવ્યા કે ત્યાં કોઈને મળવા આવ્યું નહીં કોઈને મળવાની અનુમતિ નહીં અને ત્રણ મહિના બાદ એટલે કે નવ ના રોજ

જેનો ઇતિહાસ ગૌરવશાળી છે એ બિરસા મુંડા ભગવાન હોય ટાટિયા ભીલ હોય ખાજિયા નાયક હોય કે તિલકા માજી હોય ગુરુ ગોવિંદ ગીરી હોય કે જલપાઈસી મુંડા હોય જેમણે આઝાદીની લડતમાં પોતાનું યોગદાન આપ્યું પોતાની સુવિધાઓ છોડી અને દેશ માટે લડ્યા આપણા સમાજ માટે લડ્યા આજે આઝાદીમાં પણ તમે જોઈ લો આઝાદીમાં પણ આપણો આટલો મોટો સમાજે ખૂબ મોટું યોગદાન આપ્યું છે જ્યારે આ વિસ્તારમાં મોટા મોટા ડેમો બનવાના હતા ત્યારે આદિવાસીઓએ પોતાની જમીનો આપી છે જ્યારે આ વિસ્તારમાં નેશનલ હાઈવે નીકળવાના હતા ત્યારે આદિવાસીઓએ જમીન આપી છે આ વિસ્તારમાં ટ્રેનો નીકળવાની હતી બુલેટ ટ્રેન રેલવે નીકળવાના હતા એમાં આપણા આદિવાસીઓએ જમીનો આપી નહેરોમાં જમીનો આપી હાઈ ટેન્શન લાઈનોમાં જમીનો આપી પણ

આજે પણ અમારા રીત રિવાજો અમારી જન્મ ની વિધિ અમારી લગ્ન ની વિધિ અમારી મરણ ની વિધિ સરખી છે આજે પણ અમારા રીત રિવાજો સાચા છે આજે પણ અમારે મહારાષ્ટ્ર અને રાજસ્થાન સાથે વ્યવહાર છે આજે પણ અમારી બોલી ભાષા અને પહેરવેશ મિત્રો આવનારા દિવસો માં જો સરકાર આદિવાસીઓ નો વિકાસ નહીં કરશે તો અલગ ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને આદિવાસીઓનો આપણે વિકાસ કરી લઈશું આપણી પાસે જળ છે જંગલ છે જમીનો છે नर्मदाનું પાણી છે नर्मदाની વીજળી છે કાકરા પારની વીજળી છે ઝગડિયા રાજપાડી જીઆઈડીસી જીએમડીસી જેમાં લિગ્નાઇટ કોલસો નીકળે છે છોટા છોટાઉદેપુરમાં આપણી રેતોની રેતીની ખાણો છે આમા ડુંગરમાં યુરેનિયમની ખાણો છે આટલી બધી રોયલ્ટી આપણે સરકારમાં આપીએ છે અને આજે પણ અમારો સમાજ શિક્ષક મૂકી આપો ડોક્ટર મૂકી આપો શાળા બનાવી આપો રોડ બનાવી આપો લાઇટ આપો પાણી આપો સરકાર જિંદાબાદ જિંદાબાદ આજે પણ આપણે મુર્દાબાદ કરવાના છે આગળ પણ આપણે જિંદાબાદ મુર્દાબાદ કરતા રહેવાનું છે જિંદાબાદ મુર્દાબાદ માં આપણા બાપ દાદાઓ જતા રહ્યા હવે આપણે જિંદાબાદ મુર્દાબાદ કરવાનું થતું નથી એટલા માટે કહીએ છે કાલે કેવડિયાનો વારો હતો માલ સામોટનો વારો આવશે આવનાર દિવસમાં વાલિયાનો વારો આવશે ઝઘડિયાનો વારો આવશે આપણે પાર્ટીઓ પાર્ટીઓમાં લડાઈએ છે આપણે ધર્મ સંપ્રદાયોમાં લડાઈએ છે આપણે સંગઠનોમાં લડાઈએ છે ત્યારે આ લોકો આપણો ગેરલાભ ઉઠાવીને આપણે આપણનું વિભાજિત કરો અને રાજ કરોની નીતિ સાથે આગળ વધી રહ્યા છે ત્યારે મિત્રો એક થવાની જરૂર છે મારા યુવાન મિત્રોને પણ હું આહવાન કરું છું તમારી શક્તિનો ઉપયોગ તમારી તાકાતનો ઉપયોગ તમારી યુવા શક્તિનો ઉપયોગ તમારી કેરિયર બનાવવા માટે કરો તમે સારી બાઈક માં બાપ પર લઈ માંગો છો આઈફોન લઈ માંગો છો દૂર દૂર સુધી રેસિંગ કરવા જાવ છો પાર્ટીઓ કરવા જાવ છો ચાર ધામની યાત્રાઓ કરો છો આ તમારો સમય ભણવાનો છે એકવાર ભણી લો કેરિયર બનાવી લો પછી યાત્રાઓ કરજો અને આવી જ રીતના તમારું જીવન તમારું યુવાન તમારી ઉંમરનો સમય તમે નાચવા કૂદવામાં કાઢી નાખશો આપણા સમાજનો ઉદ્ધાર થવાનો નથી બેન પાર્ટી વાળા મિત્રોને પણ મારે આજે વિનંતી કરવાની છે બેન પાર્ટી વાળા પણ જેને મન ફાવે તેમ 1.5 લાખ 1 લાખ ,00, 20 હજાર 1 લાખ ,00, 30 હજાર બેન પાર્ટી વાળા મિત્રોને પણ એ યુનિયન પણ હું કહેવા માંગુ છું તમારા ડીજે સાઉન્ડ ઓછા કરી દેજો તમારો સ્ટાફ ઓછા કરી દેજો તમારા કલાકાર ઓછા કરી દેજો

અને ઇતિહાસમાંથી પ્રેરણા લઈને આપણે આપણા જીવનમાં આગળ વધવું જોઈએ કેટલી વાર સુધી લડાઈ લડાઈએ જીતેંગે કરતા રહીશું એટલે મારા યુવાનો તમારો ભણવાનો સમય છે તમે ખૂબ સારું ભણો તમારું કેરિયર બનાવો એવી જ આપ સૌને વિનંતી કરું છું મારા વડીલ મિત્રોને પણ ખાસ અપીલ કરું છું કેટલાક યુવાનો નાચે કૂદે પાર્ટીઓ કરે બચારધામની ધામની યાત્રાઓમાં 15 15 દાડા પદયાત્રા કરે જુગાર રમે દારૂ પી તો એ વડીલોની તમારી ને અમારી જવાબદારી છે આપણા યુવાનોને શિક્ષા આપવાની ઉભા રાખો એ લોકોને રોડ પર જ્યાં મળે ત્યાં પકડો એ લોકોને ઉપેશ કરાવો ને બીજી વારમાં જાહેરમાં આવું ખાવા પીવાનોને યાત્રા કરવાનું નાચવાનું કૂદવાનું કોની કરે એની ધ્યાન આપણે રાખવું પડશે અમે પણ નાચીએ છીએ અમે પણ ગરબા રમીએ છીએ દિવાળી પર અમે પણ ઢોલ વગાડીએ છીએ અમે પણ ડાયરા કરીએ છીએ પણ સવારે ઊઠીને આપણી શું ટાર્ગેટ છે શું દે છે આપણે જોવું પડશે આપણે નાચીએ છે આપણી સંસ્કૃતિ છે બરાબર છે પણ સવારે ઊઠીને આપણો ધ્યેય શું છે આપણે ભણવાનું છે તો એ તરફ આપણે બધાએ આગળ વધવું પડશે મિત્રો ત્યારે મે ખરેખર આજે આનંદ અનુભવું છું આજના વિસ્તારનો યુવાધન ખૂબ મોટી સંખ્યામાં તમારો સમય લઈને આવ્યા છો અહીંયા ઘણા ચૂટાયેલા પ્રતિનિધિઓ આવ્યા છે સરપંચ શ્રીઓ આવ્યા છે સૌને મારી અપીલ છે પોતપોતાના ગામના પોતપોતાના પરિવારને આપણે કઈ રીતના આગળ લાવી લાવી આપણા કઈ કઈ રીતના રીતના આગળ આગળ બધા વધીએ તરફ બધાએ ચિંતન કરવું પડશે મનન કરવું પડશે અને મંચ પરથી સરકાર ને છેલ્લી શબ્દો માં કેમ છો જ્યાં સુધી અમે સંવાદમાં માનીએ છીએ સંવિધાનમાં માનીએ છીએ છે